Rajkotથી સમાચાર છે. સૂર્ય કિરણ ટીમ દ્વારા ભવ્ય એર શોનું આયોજન કરવામાં આવ્યું. આગામી 7 ડિસેમ્બરે અટલ સરોવર ખાતે એર શો યોજાશે. ભારતીય વાયુસેનાની સૂર્ય કિરણ ટીમ દ્વારા એર શો યોજાવાનો છે. એર શોને લઈને અટલ સરોવર ખાતે રિહર્સલ પણ કરવામાં આવ્યું.
Rajkot શહેરમાં 7 તારીખના સૂર્યકિરણની ટીમ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ તેનું રિહર્સલ છે તે અટલ સરોવર ખાતે કરવામાં આવી રહ્યું છે. હું દ્રશ્યો બતાવીશ જે સૂર્યકિરણની ટીમના જે ફાઇટરો છે તેમના જે પ્લેન છે તે અત્યારે જોઈ શકાય છે કે ઉપરથી જે અત્યારે પ્રેક્ટિસ કરતા નજરે આવી રહ્યા છે. સાથે જે તેમની ટીમ છે, સૂર્યકિરણની ટીમ છે, તેમના દ્વારા પણ નિરીક્ષણ છે તે કરવામાં. અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો અટલ સરોવર ઉપરથી જે અત્યારે આ ફ્લાઇટો છે તે પસાર થઈ રહી છે. જે રીતના 6 ફ્લાઇટ છે, જે પ્લેનો છે સૂર્યકિરણની ટીમના, તેઓ અત્યારે જે હવામાન જે એનું રિહર્સલ કરવામાં આવ્યું છે, સાથે સેફ્ટીના કારણો જે છે તેને લઈને આખું નિરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. ખાસ સૂર્યકિરણની ટીમ દ્વારા જે અહીં અલગ અલગ જે નિરીક્ષણો છે તે કરવામાં આવે છે. હવામાન સાથે સાથે જે કોઈ ઇમરજન્સી જો સર્જાય છે તો કયા પ્રકારની સ્થિતિ ઊભી થઈ શકે છે, તો શું કરવાનું, આ તેને લઈને આખું આ નિરીક્ષણ છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો સૂર્યકિરણની ટીમ દ્વારા જે રીતના જે સતત નિરીક્ષણ આપતા પણ જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે સૂર્યકિરણની ટીમ જે ખાસ રાજકોટ પહોંચી છે. 7 તારીખે એર શોનું જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને ખાસ નિરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. આ સૂર્યકિરણની ટીમ છે તે પણ સતત જે પાયલોટો સાથે છે તે વાતચીત કરતી હોય છે ને એટલે કહી શકાય કે આ દ્રશ્યો જોઈ રહ્યા છો અટલ સરોવરના કે જ્યાં ફરીથી તેના ઉપરથી આખી આ ફ્લાઇટો છે તે અહીંથી પસાર થઈ રહી છે અને તેમને પણ નિરીક્ષણ માટે થઈ ને જે આખી કામગીરી છે તે કરતા અત્યારે જોવા મળે છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો જે ફરીથી જે અટલ સરોવર ઉપરથી જે ફ્લાઇટો છે તે અહીંથી પસાર થઈ રહી છે ને એટલે કહી શકાય કે સૂર્યકિરણની ટીમ છે તે અહીં જે 7 તારીખે જે એર શો થવાનો છે તેનું રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.